ઊભી ઊભી બગડે એરી છે. જો મિત્રો, લીલી સમ બાજરી અને ચેવો મોસમ થઈ ગયો. જો વરસાદ પણ ચડી રહ્યો છે અને ચોટા પણ ચાલુ છે. હું છત્રી લઈને જવું રહ્યો. જો મિત્રો, અને ગમે એ જગ્યાએ પર જો તો મિત્રો લાવો લીલું લીલું ઘાસ દેખાય છે, લીલા સિવાય બીજું કાંઈ દેખાતું જ નથી. ચાલો મિત્રો, હું આગળ તમને વિડીયો જોતા રહેજો, હું આગળ બતાવું છું. વરસાદ ચાલુ હોય, ટપ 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 ટપ. જુઓ તમે પણ છત્રી લઈને લોકો બહાર નીકળતા હશે મિત્રો. ચલો મિત્રો, ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આગળ તમને બીજું ખેતર બતાવું છું. જુઓ, આ પણ બાજરીનું છે અને આ પણ રળી બાજરી ઉગી છે. ખોળ બોળ જુઓ મિત્રો, વરસાદ કેવો છે જુઓ મિત્રો. સામે ઘરથી હું આવી ગયો છું, વરસાદ ચાલુ જ છે. છત્રી બત્રી લઈને આ નીકળી ગયો છું, ભલે પલળું તો પલળું. ચાલો મિત્રો, ભેંસો ને ગાયો છે એના માટે સાર ઉપાડવા માટે લઈ જઈ રહ્યો છું મિત્રો. જુઓ, ચાલો મિત્રો, હું આવી ગયો છું. કેવી ઘાસ ઊભી છે જુઓ, ચાર ચાર નકલી ચાર. ચલો મિત્રો, કેટલું દૂર છે, સામે પૂળા પડ્યા એ બાજુ જવાનું છે મિત્રો. જો ઘણા લોકોને બાજરી વાઢેલી પડી છે. જુઓ મિત્રો, વાઢેલી કહણા લડેના પડ્યા છે મિત્રો. બાજરી લોકોને બગડેરી છે. શું કરે બિચારા, વરસાદ રહેતો નથી એટલે આવી રીતની થાય છે. આ લોકોને પૂળા પણ જો ખેતરમાં એમને એમ પડ્યા છે મિત્રો, પૂળા પલળે જો. ચાલો ચાલો, અહીંયા અહીંયા તો ઝાટકા મશીનની તારનો તાર બાંધેલો છે મિત્રો. જુઓ, ઝાટકા મશીનનો તાર બાંધેલો છે. હું કૂદીને જાઉં છું. કેટલા દિવસથી વરસાદ ચાલુ છે મિત્રો. જુઓ પૂળા પલળે, જો આ પૂળા બધા આખા ખેતરના એમને એમ પૂળા પડ્યા છે. આ બંદા છત્રી લઈને ફરે છે ખેતરમાં. જુઓ મિત્રો, સામે ખેતરમાં બાજરીની ચાર પડવા માટે હું જઈ રહ્યો છું. ચાલો મિત્રો, ચલો જય માતાજી. વિડીયો આપણો પૂરો થાય છે. ચલો જો હું તમને ચાર બતાવું મિત્રો, કે હું બધી ખેતરમાં ચાર ઊભી છે, ચાર બતાવું. જો વરસાદ ફૂલ ચાલુ જ છે. જો સામે ચાર પડી મિત્રો, હું આ જવાનું છે. ચલો હવે હું ચાર ઉપાડીને જાઉં છું. ઓકે, જય માતાજી.